મુંદ્રા તાલુકાના લુણી ગામના લુણંગધામે ગણેશ દેવનો ભવ્યાતિ ભવ્ય પરંપરાગત બે દિવસીય મેળો યોજાશે, જેની તડામાર તૈયારીઓ થઈ રહી છે.
મુંદ્રા તાલુકાના લુણી ગામે આવેલ લુણંગધામ ખાતે ગણેશ દેવનો બે દિવસીય ભવ્યથી ભવ્ય પરંપરાગત મેળો તારીખ 7/4 રવિવારના તેમજ 8/4ના સોમવારે ઉજવાશે. મહેશ સંપ્રદાયમાં ગણેશ દેવનું આ ધાર્મિક સ્થળ આસ્થાનું પ્રતીક છે. બે દિવસીય આ મેળામાં કચ્છ, ગુજરાત તેમજ ભારતભરમાંથી સમસ્ત મહેશ્વરી મેઘવાળ સમાજ તેમજ દરેક ધર્મના ભાવિકો પણ આવીને દાદાના સ્થાને શીશ ઝુકાવે છે. તો શું કહે છે આ ધાર્મિક સ્થળના પૂજારી મગનભાઈ માતંગ, સાંભળીએ તેમના શબ્દોમાં.
મુંહિંજો નામ મગન ખીમજી માતંગ, લૂણી લુણંગધામ મંદિર जो आउं पुजारी आहियां। हिते महेश्वरी समाज जी आस्था जो प्रतीक आहे। देश अने विदेश थी महेश्वरी समाज जा पंहिंजा भाउ मिड़े दर्शनार्थी अचनि था, जंहिंजी हिते मिणी जी मनोकामनाऊं पूरियूं थियनि थियूं। अने हिते पंहिंजे तालुके जा लॻभॻ तमामु क़ौम जा मिड़े दर्शनार्थी अचनि था। हिते गार्डन आहे, मिड़े सुविधा आहे, तमामु जी मनोकामना हिते पूरी थिए थी। चैत्र तीज जो मेड़ो भराजे थो, जिते लाखों जी संख्या में हिते मेदनी वे थी अने मिड़े दर्शन करे ने धन्य अनुभवीअ था। हिते जीअं आउं आयो आहियां तीअं गच मड़े विकास पण थियो आहे। ज पंहिंजे कच्छ में कदाच किथे पण अहिड़ो विकास नहीं थियो अहिड़ो हिन धाम ते विकास थियो आहे। ने बॉडी सॼी पंहिंजी सारो मड़े कमु करे रही आहे, इहा मुंहिंजी नज़र से नेरियां थो।
આ બે દિવસીય મેળાના પ્રથમ દિવસે રવિવારે સવારથી દાદાના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડશે. સાંજે મહાઆરતી, મહાપ્રસાદ, જ્ઞાનવાણી ધર્મગુરુઓ પીરસશે તેમજ તેજસ્વી તાલાઓનું અને દાતાઓનું સન્માન કરવામાં આવશે. તો દ્વિતીય દિવસે સોમવારે તારીખ 8/4ના સવારે ધર્મગુરુઓનું સામૈયું, ધ્વજારોહણ, કળશ સ્થાપના, હિંડોળા દર્શન, ભેટ અર્પણ અને ધાર્મિક વિધિ થશે. શું કહે છે બે દિવસીય મેળાના આયોજનને લઈને અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ લુણીધામના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ?
અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ અને અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા પરંપરાગત વાર્ષિક મેળોનું આયોજન થાય છે, ત્યારે લુણંગદાદાના સાનિધ્યમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો શ્રદ્ધાથી અહીંયા પધારતા હોય છે. ત્યારે સૌને આ વર્ષે મેળાની શુભેચ્છા પાઠવીએ છીએ. અખિલ કચ્છ ગણેશ સેવક સંઘની ટીમ સતત મેળા માટે 15-20 દિવસ અગાઉથી જ તૈયારી કરતી હોય છે. એમાં દરેક ક્ષેત્રે કેવી રીતે સફળ થઈએ, કેવી રીતે સુવિધાઓ પૂરી પાડી શકીએ, એના માટે ફાયરથી માંડીને મેડિકલ સુધી અને આવનારા યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવે છે. ત્યારે અમને ખુશી થાય છે કે સમગ્ર મહેશ્વરી સમાજના ભાઈઓ બહેનો અહીં ખૂબ મોટી સંખ્યામાં અહીં દર્શનાર્થે આવતા હોય છે. દરેક સમાજના અહીં શ્રદ્ધા રાખીને દર્શનાર્થે આવતા હોય છે ત્યારે આવકારીએ છીએ. અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટની ટીમ અને અખિલ કચ્છ મહેશ્વરી સમાજની ટીમ પણ સાથે મળી અને આ મેળાને ભવ્ય રીતે દીપાવે છે. ત્યારે હું 7 તારીખના ત્રીજના રાત્રે મેળો ભરાય છે અને 8 તારીખના અહીં પેઢી દાદાના સાનિધ્યમાં થાય છે, ત્યારે હું ખૂબ જ લાગણી અનુભવું છું અને સૌને શુભેચ્છા પાઠવું છું. આવનારા સમયમાં એનાથી વિશેષ સુવિધાઓ સાથે આ સજ્જ વિસ્તાર એક શૈક્ષણિક ક્ષેત્રે પણ ખૂબ પ્રગતિ કરતું હોય છે, ત્યારે આપના માધ્યમથી અને મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી હું એટલો સંદેશો ભારત દેશની પ્રજાને આપું છું કે આ રમણીય વિસ્તારમાં આપનો સાથ એ અમારા માટે અમૂલ્ય છે. આવનારા સમયમાં વધુને વધુ અહીં શ્રદ્ધા રાખી અને દાન ડોનેશન આપતા રહો એવી હું આશા અપેક્ષા રાખું છું. અને આજના દિવસે પણ એક શ્રદ્ધાળુ અહીં સમાજના દાતાશ્રીઓ એ જે 25 કિલોની બોરી દ્વારા એક દાન આપ્યું છે, ત્યારે અમને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને દાતા પરિવારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ સંસ્થા દાતાઓથી ચાલતી સંસ્થા છે અને એનામાં ક્યાંય પણ એક ક્યાંય દુરુપયોગ ન થાય એની પણ ઝીણવટતાપૂર્વક અમે એક આ ધ્યાન રાખીએ છીએ. આપ અહીં અમારો જે પણ હર હંમેશ સાથ સહકાર આપો છો, તો મીડિયા મિત્રોને પણ હું ખૂબ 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 આભાર માનું છું.
આ બે દિવસીય મેળાની તડામાર તૈયારીઓ આરંભાઈ છે, ત્યારે લુણંગધામની અખિલ કચ્છ મહેશ્વરી મેઘવાળ સમાજના ઉપપ્રમુખ મંજીભાઈ ડોરુ સાથે મા ન્યૂઝે ખાસ મુલાકાત લીધી હતી. લુણંગધામનો સારો એવો વિકાસ થયો છે, તો આ ધામ અને મેળાની ચાલતી તૈયારીઓ વિશે મંજીભાઈ ડોરુએ ખાસ Maa Ashapura News ચેનલને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે મંજીભાઈ ડોરુએ શું કહ્યું, સાંભળીએ તેમના શબ્દોમાં.
સમસ્ત મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્માચાર, મારું નામ ડોરુ મનજી, હું નાના બાળિયા ગામનો છું અને કચ્છ જિલ્લા અખિલ કચ્છ મહેશ્વરી મેઘવાળ સમાજનો વાઇસ પ્રેસિડેન્ટ છું. માંડવી તાલુકા મહેશ્વરી સમાજનો વાઇસ પ્રેસિડેન્ટ છું. અમારા આ ધામ જ્યાં આપણે આમના સ્થાનિક ઊભા છીએ, આ જગ્યા લુણંગદેવ એક ગણેશ ધામ ઉપર જે ત્રીજ અને ચોથ તારીખ 7 અને 8ના મેળો ભરાય છે. આ દર સાલ મેળો ભરાય છે ત્યારે લાખોની સંખ્યામાં અમારો મહેશ્વરી મેઘવાળ સમાજ કચ્છ ગુજરાત ગમે ત્યાં હોય ત્યાંથી આવી અને અહીંયા માથો નમાવી દાદાના આશીર્વાદ લે છે, એની મનોકામના પરિપૂર્ણ થાય છે. અને અમારા સમાજના જે યુવાનો છે, યુવતીઓ છે, જેના પ્રથમ જે લગ્ન થયા હોય તો એ પણ ફરજિયાત પ્રથમ લગ્ન થયા હોય એ અહીંયા દર્શન કરવા એને ફરજિયાત આવવું પડે, એની આ યાત્રા થાય છે. અને એક ધાર્મિક સ્થાન તરીકે દેશ વિદેશથી લોકો અહીંયા આવી અને અમારો સમાજ તો છે પણ સાથે અન્ય સમાજ પણ આ સ્થાન ઉપર આવીને પોતાની શ્રદ્ધાઓ રાખી અને એની માનતાઓ પૂરી થાય છે અને એમાં હવે વધારો થઈ રહ્યો છે. સાથે સાથે આ ધામ અમારા સમાજનો એક વિકાસનો પણ ધામ છે. આ એક સાર્વજનિક ટ્રસ્ટ છે, અમારા ધાર્મિક ટ્રસ્ટ છે, અમારી રજિસ્ટ્રેશન ટ્રસ્ટ છે અને એના માધ્યમથી આજે શિક્ષણનો જે સંકુલ આપ જોઈ શકો છો અને મા ન્યૂઝના કેમેરાથી દેશ વિદેશમાં જવાય એવી ભાવનાથી આ કાર્યક્રમને હું એક સહયોગી બનીને પ્રસારણ કરવા માગું છું. મારો ધ્યેય એ છે કે આ એક શૈક્ષણિક વિકાસ થાય છે, એક મોટો વિકાસ થાય છે, શૈક્ષણિક થયો છે, સાથે સાથે ગાર્ડન છે, સાથે પાર્ટી પ્લોટ છે અને અનેક જાતની હજી પણ વિવિધ સુવિધાઓ સમાજના હિત માટે વધવાની છે. આ એક પર્યટક તરીકે કચ્છ નહીં પણ ગુજરાતમાં એક પર્યટક તરીકે આ ધામ વિકસે એવી અમારી ભાવના છે. અમે સારો સાથ સહકાર મળી રહ્યો છે અને અમારા આ હમણાં હાલના જે ટ્રસ્ટ છે એના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ અને મહામંત્રી ડૉક્ટર લાલજીભાઈ પોપલ સાહેબ પણ બહુ સારી મહેનત કરીને એની ટીમને એક ટ્યુન કરીને જે વિકાસ કરી રહ્યો છે તેને અમારો સમાજ પૂરો સહયોગ અને સાથ આપી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આ સંસ્થા અને આ સમાજ વધુમાં વધુ વિકાસ થાય એવી અમારી સર્વેની ભાવના છે. સુવિધાઓમાં એક તો ભોજનશાળા છે, ભોજન કક્ષ છે. અહીંયા જે યાત્રાળુ આવે છે તો અહીંયા એને ભોજનની વ્યવસ્થા મળે છે. સાથે મ્યુઝિયમ છે, જે અમારો એક ધાર્મિક ઇતિહાસ છે, સાહિત્ય છે જે અમારો, એ પણ અહીંયા એક મ્યુઝિયમ બનાવવામાં આવ્યો છે. એની બાજુમાં પાર્ટી પ્લોટ છે અને એની બાજુમાં આપણો આ એક તળાવ પણ સારો છે. સાથે આ સ્કૂલ જે છે, ભવન છે અને અહીંયા 1થી 10 ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 1થી 5 પાછળના ભાગમાં જે સ્કૂલ છે અહીંયા છે અને 5થી 10નો અહીંયા સ્થાનિક જે બન્યો છે એ જગ્યાએ થયા છે. એની બાજુમાં અમારા માધગેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલો છે, જે આપ જોઈ શકો છો. તો એ બધો અમારો આ સંકુલમાં દરેક વસ્તુ જે હમણાં છે એનો સારો વિકાસ થાય છે અને એ વધુ વિકાસ થશે એ સાથે અમે અમારા સમાજને આહવાન કરીએ છીએ. સમાજના ધાર્મિક અમારા ધર્મગુરુઓ, સમાજના શિક્ષિત લોકો, જાગૃત આગેવાનો, નાગરિકો, અમને હું એક આહવાન કરવા માગું છું કે ખરેખર આ એક ટ્રસ્ટ આપણા સમાજના એક મોટામાં મોટો વિકાસનો પાયો છે. અહીંયા આપ આવી અને આ સંસ્થાને સહયોગ આપો, મદદરૂપ થાઓ તો આપણો સમાજ બહુ જ વિકાસ થશે એવી અભ્યર્થના હું વ્યક્ત કરું છું. જય લુણંગદેવ. મેળામાં અમારે સાંજના અહીંયા સામૈયા હોય અને જે દર્શનાર્થીઓ, પ્રવાસીઓ જે આવતા હોય એ લોકો પોતાની શ્રદ્ધા અહીંયા માનતા પૂરી કરે છે અને આખી રાત મેળો ચાલુ હોય છે. અહીંયા અમારો એક સારો એક આયોજન હોય છે. ધર્મગુરુઓનું જ્ઞાન કંથન હોય છે. સાથે સાથે સવારના 4 વાગ્યેથી ફરી પાછા અમારે આરાધના થાય છે, આરાધ પૂજા થાય, પછી એના ઉપર પત્રી પૂજા થાય, ભેટ ચડાવે, પ્રસાદ ચડાવે અને લોકો યાત્રા દર્શન કરી અને સૌ લોકો અહીંયાથી દાદાની રજા લઈ અને પોતાનું વિદાય લે છે. અને આ સાથે હમણાં પણ અમારા જે કચ્છમાં અમારો જે ધર્મ છે એનો ધાર્મિક રીતે 6 માહીય વણજ જે કહીએ, 6 માસના વ્રત છે, એ અમારા કચ્છમાં હમણાં 4 જગ્યાએ છે. માંડવી તાલુકાના મેરાઉ ગામ છે, મુંદ્રા તાલુકાનું નાની તુમડી ગામ છે અને અબડાસાનો એક ગામ છે બાલાચોર ગામ, સાથે અંજારનો વરસામેડી, એમ 4 ઠેકાણે અમારા એ 6 મહિનાનું વ્રતધારી લોકોએ પોતાનું હમણાં 6 મહિનાનું વ્રત પૂર્ણ થશે ચોથના દિવસે જ. તો અહીંયાથી પણ શું વધારે ને વધારે લોકો વણજ યજ્ઞમાં જવાનું થશે. એટલે આ મેળો સવાર સુધી ફૂલ હશે અને સવાર પછી અહીંયાથી બધા યાત્રાળુઓ વણજ તરફ આહન કરશે.
આ બે દિવસીય મેળાને સફળ બનાવવા શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ સમિતિએ જહેમત ઉઠાવી રહી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, મુન્દ્રા, કચ્છ.
ચાલો લુણંગધામ, ચાલો લુણંગધામ. શ્રી ગણેશ દેવનો મેળો અને પૂજ્ય લુણંગ દેવની યાત્રા. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સંઘ લુણી દ્વારા શ્રી ગણેશ દેવનો મેળો અને પૂજ્ય લુણંગ દેવની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો પૂજ્ય દાદામાં શ્રદ્ધા રાખતા સમસ્ત સમાજો, યાત્રાળુઓ અને દર્શનાર્થીઓને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. કાર્યક્રમની રૂપરેખા: તારીખ 7/4/2019 રવિવાર, સવારથી દર્શન અને યાત્રા. સાંજે 7 કલાકે મહાઆરતી, ભોજન પ્રસાદ. રાત્રે 9 કલાકે તેજસ્વી તારલા સન્માન અને દાતાશ્રીઓ તથા મહાનુભાવોનું સન્માન કાર્યક્રમ. રાત્રે 11 કલાકે ધજા, કળશ અને હિંડોળાનો ચડાવો અને જ્ઞાનવાણી. તારીખ 8/4/2019 સોમવાર, સવારે 6 કલાકે સામૈયું, સવારે 6:30 કલાકે ધજા આરોહણ અને કળશ સ્થાપના, સવારે 7 કલાકે હિંડોળા દર્શન અને ભેટ અર્પણ અને ધાર્મિક વિધિ. આ પ્રસંગે ગામના સમાજોના પ્રમુખો કે હોદ્દેદારોને સમાજમાંથી દાન ફંડ એકત્ર કરી લાવવા અપીલ કરવામાં આવે છે. તાલુકા મથકોએથી સંખ્યા થાય તો વિનંતી કરવાથી એસટી બસ ફાળવવામાં આવશે. સ્થળ લુણંગધામ, લુણી, તાલુકો મુન્દ્રા, કચ્છ. તારીખ 7/4/2019થી 8/4/2019. નિમંત્રક કિશોરભાઈ ગાંગજીભાઈ પિંગોલ, પ્રમુખ શ્રી, તેમજ સમસ્ત કારોબારી હોદ્દેદારો અને તમામ સભ્યો.
સૌજન્ય મનજીભાઈ જમનાદાસ દોરુ, ઉપપ્રમુખ શ્રી, અખિલ કચ્છ મહેશ્વરી સમાજ. રોયલ ક્રિકેટ ક્લબ ભુજ દ્વારા આયોજિત કચ્છ પ્રીમિયર લીગ 2019 અંડર 19 સિઝન ક્રિકેટ બોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટ શરૂ થવાની તારીખ 25/4/2019. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/4/2019. સિલેક્શન તારીખ 19/4/2019. ઓક્શન તારીખ 21/4/2019. ફોર્મ ભરવા માટે સ્થળ હિરાણી સ્પોર્ટ્સ, જનતાઘર હોટલની બાજુમાં, ભુજ. ખેતલાપા tea stall, Reliance petrol pump પાસે, આયાનગર, ભુજ, કચ્છ. આયોજકો કુલદીપસિંહ જાડેજા, મોબાઈલ નંબર 97123 24225. લકીરાજસિંહ વાઘેલા, 91067 27550. જલવાણી અરમાન ખાન, 79907 47804. હરિ રબારી, 92652 95488.